તો મિત્રો, તમારે સૌથી પહેલાં અલાઇટ મોશન એપ ઓપન કરી અને મિત્રો, એમાં તમારે આ રીતનો ટીમલી પ્રોજેક્ટ છે એ તમારે એડ કરી હવે ઓપન કરી દેવાનો છે. ઓપન કરશો એટલે તમારું આ રીતના પેજ આવે, ત્યાંથી આપણે ઓકે કરી દેવાનું છે. ઓકે કરી હવે મિત્રો, આપણે તમારે એક ફોટો એડ કરવાનો છે. તમે જે ફોટોનું સ્ટેટસ બનાવવા માંગો છો એ ફોટો તમારે એડ કરવાનો રહેશે મિત્રો. તો મિત્રો, ત્યાર પછી આપણે પ્લસના આઇકનમાં જઈ અહીંથી આપણે મીડિયાના ઓપ્શનમાં જઈને અહીંથી આપણે એક ફોટો સિલેક્ટ કરી હવે ડાયરેક્ટ આપણે ફોટાના ફોટા પર ક્લિક કરી ત્રણ ટપકા પર ક્લિક કરી અહીંથી તમારે ફિલ કમ્પોઝિશન એરિયા પર ક્લિક કરશો એટલે તમારો ફોટો ફિલ સ્ક્રીન થઈ જશે. અને પછી તમારા ફોટા પર ક્લિક કરી અને પાછળની સાઈડ આપણે ખેંચવાનું છે. ખેંચશો એટલે ઓગણીસ સેકન્ડ સુધી ખેંચશો અને અટકી જતા આવો ઓપ્શન આવે તો ત્યાં ક્લિક કરશો એટલે તમારો ફોટો ખેંચાઈ જશે. અને મિત્રો, તમારે જેમ કે વચ્ચોવચ્ચ સેટ કરવો હોય તો મૂવ ટુ ટ્રાન્ઝેક્શન ઓપ્શન ઓપ્શનમાં જઈ આ રીતના તમે ખેંચી અને ફોટો આ રીતના મૂકી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો આપણે આ રીતના ફોટો છે તમારે મૂકી દેવાનો છે. હવે તમે સાઈડમાં ક્લિક કરી અને પૂરું કટ કરી આ જેમ કે સ્ટાર્ટમાં આવી જવાનું છે. તો મિત્રો, ત્યાર પછી તમારે જે ફોટોની લેયર છે મિત્રો ત્યાં દબાવવાનું છે. નીચેની સાઈડ આપણે સોંગની નીચે આપણે ફોટો છે એ તમારે મૂકી દેવાનો છે. જેમ કે ઇફેક્ટો આવશે અને પીએનજી આવશે અને મિત્રો સોંગ આવશે તો તમારે સોંગની નીચે આ ફોટો મૂકી દેવાનો છે ખસેડીને. તો તમે જોઈ શકો છો આપણું સ્ટેટસ છે તમારું તૈયાર થઈ ગયું છે. તમે અહીંથી જોઈ શકો છો. હવે તમારે લોગો એડ કરવો હોય તો એડ કરી શકો છો. મિત્રો, અહીંથી આપણે એક્સપોર્ટ કરી દેવાનું છે. એટલે.